અત્યારે જે ચર્ચા ચાલે છે એ એકસો ને ત્રીસ વર્ષ જૂના જે ભારતમાં સૌથી મોટા ફેમિલી બિઝનેસ તરીકે ઓળખાય છે એ કિર્લોસ્કર ગ્રુપનો એક ફેમિલી ડિસ્પ્યુટની વાત સામે આવી છે. નમસ્કાર. દેશમાં એક સૌથી મોટા બિઝનેસ હાઉસ એટલે ફેમિલી ડિસ્પ્યુટનો કેસ સામે આવ્યો છે. આ જે કોર્પોરેટ હાઉસ છે એ એકસો ને ત્રીસ વર્ષ જૂનું છે અને એમાં ફેમિલી ડિસ્પ્યુટ તો સામે આવ્યું છે, પરંતુ સામે સાથે સાથે સેબીની સાથે પણ ઘર્ષણ થયું છે. આ કંપનીઓએ સેબીની સામે કોર્ટમાં કેસ કરવાની વાત કરી છે. તો આ ફેમિલી, આ જે ગ્રુપ છે એના ફેમિલી ડિસ્પ્યુટ વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. દેશની અંદર ઘણા બધા કોર્પોરેટ હાઉસ છે અને એમાંથી ઘણા બધા પ્રતિષ્ઠિત જે ઘરાના કહેવાય, જે બિઝનેસ ઘરાના, એ એમાં ઘણી વખત આવા ફેમિલી ડિસ્પ્યુટ સામે આવે છે, કારણ કે એમના જે વડીલો હોય છે એ ફેમિલી સંપત્તિનું બરાબર વ્યવસ્થા નથી કરીને જતા, એને કારણે પછી એ પરિવારમાં ડિસ્પ્યુટ ઊભા થાય છે. આપણે આવા ઘણા બધા કેસ જોયા છે. અંબાણી પરિવાર, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની અંદર ધીરુભાઈ અંબાણી, મુકેશ અંબાણી અને અનિલ અંબાણી વચ્ચે જે સંપત્તિની વહેંચણી કરવાની એ પ્રોપર વેમાં કરી નહોતા ગયા, એટલે બે ભાઈઓની સાથે ફેમિલી ડિસ્પ્યુટ ઊભો થયો અને મુકેશ અંબાણી અને અનિલ અંબાણી છૂટા પડ્યા. એવી રીતના રેમન્ડમાં પણ પિતા અને દીકરા વચ્ચે ડિસ્પ્યુટ ઊભો થયો અને ફેમિલી ની જે સંપત્તિ છે એ વહેંચણીની વાત થઈ. આવા અનેક કિસ્સાઓ થાય છે. એકાદ બે અપવાદરૂપ વાત કરતાં ટાટા ગ્રુપ છે એના ફેમિલી ડિસ્પ્યુટની વાત કોઈ દિવસ સામે નથી આવતી, કારણ કે એ લોકો એક જડબે સલાક એવી સિસ્ટમ ગોઠવે છે કે જેની અંદર ફેમિલી ડિસ્પ્યુટ ઊભા ઊભા થવાનો સંભાવના રહેતી નથી. હવે અત્યારે જે ચર્ચા ચાલે છે એ એકસો ને ત્રીસ વર્ષ જૂના જે ભારતમાં સૌથી મોટા ફેમિલી બિઝનેસ તરીકે ઓળખાય છે એ કિર્લોસ્કર ગ્રુપનો એક ફેમિલી ડિસ્પ્યુટની વાત સામે આવી છે. આ પરિવારો વચ્ચે સંપત્તિનો વિવાદ છે એ આમ તો લાંબા સમયથી ચાલતો હતો, પરંતુ હવે એમાં સેબીએ હાથ નાખી દીધો છે, એમાં સેબી પણ પડી ગયું છે. સેબીએ આ કિર્લોસ્કર ગ્રુપને આદેશ આપ્યો છે કે તમે જે ફેમિલી સેટલમેન્ટ કર્યું એના દસ્તાવેજો આપો. તો એની સામે આ કિર્લોસ્કર ગ્રુપના જે ફેમિલી મેમ્બરો છે એની ચાર કંપનીઓએ શેરબજારને જાણકારી આપી છે કે અમે સેબીના આદેશની સામે હાઈકોર્ટના દરવાજા ખટખટાવવાના છીએ.
હવે જે પ્રમાણે જાણવા મળ્યું છે એ પ્રમાણે અગિયાર સપ્ટેમ્બર બે હજાર નવની અંદર ફેમિલી સેટલમેન્ટ થયું હતું અને એની અંદર ચાર કંપનીઓ છે: કિર્લોસ્કર ફેરસ, કિર્લોસ્કર ઇન્ડસ્ટ્રીઝ, કિર્લોસ્કર ન્યુમેટિક અને કિર્લોસ્કર ઓઇલ. કિર્લોસ્કર ગ્રુપ એવી કંપની છે કે દેશમાં બહુ જાણીતું નામ છે અને દેશ વિદેશની અંદર કિર્લોસ્કર ઓઇલની લગભગ ચૌદ જેટલી ફેક્ટરીઓ આવેલી છે. હવે જ્યારે સેબીએ આદેશ આપ્યો કે ભાઈ, તમે જે ફેમિલી સેટલમેન્ટ કર્યું છે એના દસ્તાવેજો આપો, દસ્તાવેજો સામે લાવો, તો એમાં કંપનીએ દાવો કર્યો છે કે ડિવિઝન ઓફ ફેમિલી સ્ટ્રેન્થનિંગ એટલે ડીએફએસ મુજબ આ બંધનકર્તા કેસ છે અને બે હજાર અઢારથી આ દીવાની અદાલતની અંદર વિચાર વિચારાધીન કેસ ચાલી રહ્યો છે. તો છતાં સેબીએ આ બાબતો વિચારણા હેઠળ હોવા છતાં સેબીએ અમને આ આદેશ આપ્યો છે અને સેબીના નિર્ણયોની જે સેબીએ આદેશ આપ્યો છે એની અંદર હકીકત દોષ છે અને કોર્પોરેટ કાયદા અને કંપની કાયદાઓને અવગણવામાં આવ્યા છે, એટલા માટે અમે આ સેબીના આદેશની સામે હાઈકોર્ટમાં જવાના છે. હવે આની અંદર આખું જે કેસ છે એમાં એવું જાણવા મળ્યું છે કે કિર્લોસ્કર બ્રધર્સ લિમિટેડના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર છે સંજય કિર્લોસ્કર. હવે સંજય કિર્લોસ્કરનો એવો આરોપ છે કે એમના બે ભાઈઓ છે, રાહુલ કિર્લોસ્કર અને અતુલ કિર્લોસ્કર. આ બંને ભાઈઓ સંજયની જે વાર મિલકત છે, સંજયનો જે વારસો છે એમાં ભાગ પડાવી રહ્યા છે એવો સંજયે આરોપ લગાવ્યો હતો. અને એણે એવું કીધું હતું, સંજય કિર્લોસ્કરે એવું કહ્યું હતું કે આ બંને મારા ભાઈઓ રાહુલ અને અતુલ એ લોકોને ભ્રામક માન્યતાઓ ફેલાવી રહ્યા છે. હવે સંજય જે છે એ કિર્લોસ્કર બ્રધર્સના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર છે, જ્યારે રાહુલ છે એ કિર્લોસ્કર ન્યુમેટિકના ચેરમેન છે, ઇન્ચાર્જ ચેરમેન, અને અતુલ છે એ કિર્લોસ્કર ઓઇલના ઇન્ચાર્જ ચેરમેન છે. તો અત્યારે આ જે કિર્લોસ્કર ગ્રુપ છે એનું એક પોઈન્ટ છન્નું લાખ કરોડ રૂપિયાનું માર્કેટ કેપ છે. પણ ગમે એટલા રૂપિયા હોય, ફેમિલીની અંદર પૈસા માટે ઝઘડો થાય જ છે. એવું આપણે વર્ષોથી એવી કહેવત છે કે જર જમીન અને જોરું કજિયાનું છોરું, એવું કહેવત છે. તો જમીનના કે સંપત્તિના ડિસ્પ્યુટ ગમે એટલા અબજો કરોડો રૂપિયા હોય, પરંતુ એના ડિસ્પ્યુટ ઊભા થતા જ હોય છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.